આપણે ત્યાં વાર્તામાં પ્રસંગ આવે ને કે વૈષ્ણવને રોજ ઠાકોરજીની સાથે સેવા કરે, કૃષ્ણ ભટ્ટ રોજ સેવા કરે શ્રીનાથજીની, ને વિનંતી કરે, શ્રીનાથજી બાબાને પ્રસન્ન થાય ને માંગે તે આપું કે શ્રીનાથજી. ત્યારે કહે કે પ્રભુ, આપના લીલા પરિકર સહિત મારે દર્શન કરવા છે. અને ત્યારે શ્રીનાથજી એમ કહે કે તારો અધિકાર નથી. ખૂબ પ્રેમથી સેવા કરે ઠાકોરજી, પણ જ્યારે જ્યારે માંગવાનું કહે ને આવું માંગે કે આપના લીલા પરિકર સહિત, વ્રજભક્તો સહિત લીલા કરતા મારે આપના દર્શન કરવા છે. અને ઠાકોરજી એક જ જવાબ આપે, તારો અધિકાર નથી. આમ સેવા કરતા કરતા એમનું મન ઉદાસ રહેવા લાગ્યું. એકવાર ગુસાઈજીએ જોયું, અરે વૈષ્ણવ, શ્રીજીના શ્રીઅંગની સેવા તને મળે છે, છતાંય તારા મુખ ઉપર ઉદાસી કેમ છે? કારણ કે દાસ કોઈ દિવસ ઉદાસ ના હોય, એ તો પ્રસન્ન હોય. ત્યારે કહ્યું કે શ્રીજી મારો મનોરથ પૂરો નથી કરતા એટલે મારા ચિત્તમાં ઉદાસી છે. હા, તો તારો શું મનોરથ છે મને કે. કહ્યું કે જયરાજ, રોજ વિનંતી પ્રભુને કરું છું કે પ્રભુ, આપના લીલા પરિકર સહિત લીલા કરતા મારે દર્શન કરવા છે. આપના દર્શન તો મને થાય છે શ્રીજી, પણ આપના વ્રજભક્તો સહિત લીલા કરતા હોય એવા દર્શન કરવા છે. હા, તો શ્રીજી શું કહે છે? શ્રીજી હંમેશા એક જ જવાબ આપે છે કે તારો અધિકાર નથી. અને આવું જ્યારે શ્રીજી કહે છે ત્યારે મારું મન બહુ ઉદાસ રહે છે. આપ કૃપા કરો જયરાજ. અને ત્યારે ગુસાઈજી એટલું બોલ્યા, શ્રીનાથજી બાબા તો બાળક છે, ચાલ મારી સાથે. નાનું બાળક તો બોલે, એ કહે કે બધું માનવાનું ના હોય, એ કઈ એનો વિચાર ના હોય, એ તો બાળક તો બોલવા માટે બોલે. હાથ પકડીને ગુસાઈજી લઈ ગયા વૃંદાવનમાં અને ગૂઢ નિકુંજો હતી અને ત્યાં કૃષ્ણ ભટ્ટને કહ્યું કે આ ઝાડી ખસેડ. અને જ્યાં ઝાડી ખસાઈ ત્યાં જોયું તો સોનાના સૈયા ઉપર ઠાકોરજી બિરાજેલા છે, બાજુમાં સ્વામીજી બિરાજ્યા છે, અનેક કોટી ગોપીજનો આસપાસ કોઈ પંખા, કોઈ ચમર, કોઈ મોરછલ કરી રહ્યા છે. અને સ્વામીજી પાનમાં કથ્થો લગાવી સુંદર બીડી સિદ્ધ કરી અને ઠાકોરજીના મુખારવિંદમાં પધરાવી રહ્યા છે. અને જ્યાં આ લીલા પરિકર સહિત દર્શન થયા, ચોધાર આંસુએ રડતા રડતા ગુસાઈજીના ચરણોમાં પડી ગયા કે હે શ્રી ગુસાઈજી, આપના જેવું ઉદાર બીજું કોણ હોય? શ્રીજી કહેતા હોય કે તારો અધિકાર નથી, એને અધિકાર આપનારા તો આપ જ છો મહાપ્રભુ. અને ગુસાઈજીની આવી કૃપા થઈ. એટલે મૂળ જે વાત કહી રહ્યો છું કે શ્રી કૃષ્ણની લીલા અને કૃષ્ણની ભક્તિ કરવી હોય તો એકલા કૃષ્ણની ભક્તિ ક્યારે ન થાય, લીલા પરિકર સહિત કૃષ્ણની ભક્તિ કરે ત્યારે ભક્તિ પૂર્ણ થાય. તો એમ સ્વામીજીને લીલા પરિકર સહિત દર્શન ઠાકોરજી આપ્યા, મહારાસના દર્શન કરાવ્યા. અને આમ શ્રીજીની કૃપા આ બધા જ વ્રજભક્તો ઉપર થઈ. આમ અહીંયા આ મધુવનની લીલા અનંત કોટી લીલાઓ છે, એમાં હિંડોરા લીલાની પણ લીલા આ મધુવનમાં થાય છે. મધુબન શ્યામ કરત હે વિહાર. અને પદમાં ભગવદીઓ આની રસાત્મક લીલાનું વર્ણન કરતા, કારણ કે જ્યારે સ્વામીજીને સમજાવ્યું ઠાકોરજીએ, એ સમયે સમસ્ત ગોપીજનો પ્રગટ થયા, સુંદર કુંજ નિકુંજોને ભેગી કરી હિંડોરા આદિ સિદ્ધ કર્યા, ઝૂલા બનાવ્યા અને ગોપીજનોએ ઠાકોરજી અને સ્વામીજીને ઝૂલામાં પધરાવ્યા અને ઝોટા દઈ દઈ અને હવે વ્રજભક્તો હિંડોરે ઝુલાવી રહ્યા છે. પ્રભુ જ્યાં જ્યાં જે જે લીલાઓ વ્રજમાં થઈ હોય, વલ્લભકુલના માથે ઠાકોરજી બિરાજતા હોય, ઠાકોરજી પણ યાત્રામાં સાથે હોય અને નિત્ય એમના મનોરથ થતા હોય. એટલે જે સ્થાન પર જે લીલા થઈ હોય એ લીલાના ત્યાં મનોરથ થાય. આપણે ત્યાં તો ખટ ઋતુ રહત સદા, વ્રજમાં તો છ ઋતુનો વાસ છે. અને એટલા માટે એ સમયે જ્યારે પરિક્રમા ચાલતી હોય ત્યારે ઋતુનો વિવેક રાખવા કરતા, કારણ કે સદાય છ ઋતુ ત્યાં છે જ, એટલે બારે માસના મનોરથ થાય. જેમ આપણે ત્યાં અધિક માસ આવે ને, અધિક માસ આવે તો બારે મહિનાના મનોરથ એક મહિનામાં થઈ જાય. જેમ એકમ આવે તો સંવત્સર, બીજ આવે તો રથયાત્રા, તૃતીયા આવે તો અક્ષય તૃતીયા, ચતુર્થી આવે તો ગણેશ ચતુર્થી. આમ એક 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 જે બારે મહિનામાં તિથિઓ આવતી હોય એ બારે માસના મનોરથ એક મહિનામાં થઈ જાય. એમ વ્રજ યાત્રા સમયે જે જે લીલાઓ પ્રભુએ જ્યાં જ્યાં કરી હોય એ સગળા મનોરથો મનાવવામાં આવતા હોય. તો આ મધુવનમાં વર્ષા ઋતુ સમયની આવી અલૌકિક લીલાઓના પણ વર્ણન અહીંયા કરવામાં આવ્યા છે. તો એ મધુવનમાં બિરાજતા ઠાકોરજીને આપણે વંદન કરીએ અને આપણી પરિક્રમા સવારે સવારે 4 વાગે ઉઠી વૈષ્ણવો તૈયાર થઈ ગયા છે. કોઈએ હાથમાં લાકડી લીધી છે, કોઈએ પ્રભુની ઝાંપીજી ખોળામાં લીધી, કોઈ માથે ઝાંપીજી પધરાવે, કેટલાક વૈષ્ણવો ઝાંઝ આદિ લઈ પ્રભુના નામનું સ્મરણ કરતા કરતા, ઘણા વૈષ્ણવ હાથમાં ગૌમુખી લઈ ભગવદ નામનું સ્મરણ કરતા કરતા અને વલ્લભકુળ આગળ આગળ ચાલે, વૈષ્ણવ પાછળ પાછળ, અને આપણી પરિક્રમા હવે મધુવનથી તાલવન તરફ જઈ રહી છે અને વૈષ્ણવ ભાવથી ગાઈ રહ્યા છે. એક દિવસનો મુકામ તાલવનમાં, મધુવનથી કુમુદવન જવાના રસ્તે તાલવન આવે. આ તાલવન પ્રસિદ્ધ કથા, દાઉજીના દર્શન, સંકર્ષણ કુંડ અહીંયા છે. દાઉજી એટલા માટે અહીં બિરાજે છે કારણ કે પ્રાચીન સમયમાં એમ જ્યારે દસમ સ્કંદની કથામાં આપણે જોઈએ છે, તાડવન જેને કહેતા, અને ત્યાં તાડના અનેક વૃક્ષો હતા અને એના ઉપર ભરેલા ફળો, એક એક વૃક્ષ ઉપર એટલા એટલા ફળો લદેલા હોય. પણ આ વનમાં એક અસુર રહેતો અને એનું નામ ધેનુકાસુર.
ખાતોય નહીં, ખાવાય નહીં દેતો. વૈષ્ણવ કરતા ઊંધી વૃત્તિ. વૈષ્ણવને શું થાય? મારા માટે ભલે ના બચે, પણ આવેલા વૈષ્ણવને તો જમાડીને જ મોકલવાના. હું ભલે ન ખાઉં, પણ આવેલો વૈષ્ણવ ખાઈને જાય, પ્રસાદ લઈને જાય. અને પોતે ભૂખ્યો હોય પણ બીજાને તૃપ્ત થઈને જેને તૃપ્તિ થાય એનું નામ વૈષ્ણવ. બીજાને લેવડાવીને જેને તૃપ્તિ આવે, જમે વૈષ્ણવ અને ઓડકાર આવે આને, એનું નામ ભગવદી. પ્રભુ પધાર્યા છે. સંક્ષિપ્તમાં ચરિત્ર તો ઘણું, કતાડવનમાં ધેનુકાસુર વધની કથા અને મહાપ્રભુજી એને દેહાધ્યાસ કહે છે. આ જે ધેનુક છે ને, ધેનુકાસુર, એ દેહાધ્યાસનું પ્રતીક છે. અને દેહાધ્યાસ દરેકને લાગેલો છે. આ દેહ બુદ્ધિ બહુ સ્વાભાવિક છે, બહુ સહજ છે. હું અને મારું એ જ દેહાધ્યાસ છે. અને આ દરેકના જીવન મેં અરુ મોર તો રતે માયા. માયાની શરૂઆત જ, આ અવિદ્યારૂપ પૂતનાની શરૂઆત જ એનાથી થાય છે. મારા ને તારા, ગીતાજીની શરૂઆત જ થઈ ને, મામ કાહા પાંડવા થઈ, મારા ને તારાથી શરૂઆત થઈ. અને પ્રભુએ દાઉજી દ્વારા વધ કરાવ્યો ધેનુકાસુરનો. અને જે લીલા દાઉજી દ્વારા થઈ, છતાંય કહેવાય કૃષ્ણ લીલા. ભગવાને આ બધા અસુરોને માર્યા. ત્યાં સુબોધની આદિમાં મહાપ્રભુ સમજાવે છે કે જે કાર્ય ભગવદ આવેશથી થયું હોય એ કાર્ય ભગવાને કરેલું જ જાણવું. અને એટલા માટે જ દાઉજી એમ છે ગૌર, સફેદ રંગના છે ને દાઉજી, પણ પુષ્ટિ માર્ગની ઘણી હવેલીઓમાં દાઉજીના સ્વરૂપ બિરાજે છે, પણ આપણે ત્યાં શ્યામ દાઉજી બિરાજે છે, શ્યામ રંગના. આપણે ત્યાં ગૌર દાઉજીની સેવા નથી થતી. બલરામજી શ્વેત છે, પણ આપણે ત્યાં શ્યામ, કારણ કે જે દાઉજીમાં જે લીલા કરતા ભગવદ આવેશ પ્રગટ થયો ત્યારે એ ભગવદ રૂપ બન્યા. અને એ ભગવત રૂપ દાઉજી આપણે ત્યાં સેવનીય છે. shreenathji અને દાઉજી ઘણીવાર લોકો કન્ફ્યુઝ થઈ જાય, ઓળખવા સાવ સહેલા. જેનો જમણો હાથ ઊંચો હોય આમ એ દાઉજી, અને જેનો ડાબો હાથ ઊંચો હોય એ shreenathji. દાઉજીનું સ્વરૂપ તમે જોશો ને તો આમ જમણો હાથ ઊંચો હોય દાઉજી. અને ઘણાય દાઉજીના ભગત હોય પણ જુદી રીતે, એટલે પેલું ભાંગ ભોગ ધરે ને, એટલે ઘણા લોકો બહુ અનન્યતાથી માનતા હોય. તો બ્રજનું એક ભોજન જ છે એક પ્રકારનું, બ્રજની અમુક રીત છે અને એ રીતના અંગરૂપ છે, તો ત્યાં એમને ભોગ આદિ આવે. તો દાઉજીનું સ્વરૂપ ત્યાં બિરાજે છે. દાઉજીને વંદન કર્યા. ધેનુકાસુર વધની કથાનું અહીંયા વર્ણન આવે છે. એની સાથે ઠાકોરજીની આ રહસ્યમય લીલા અહીંયા થયેલી છે.
એકવાર રાસમાં સ્વામીજીએ માન ધરીને રાસથી પધારી ગયા અને ઘણા પ્રયાસ ઠાકોરજીએ કર્યા અને સ્વામીજી માન ન છૂટ્યું. તો પ્રભુ પણ અંતર ધ્યાન થઈ અને એક સરોવર હતું, એમાં નીલકમલ હતા, એમાં જઈને ઠાકોરજી સંતાઈ ગયા. અને આપનું મુખ પણ નીલકમલ જેવું જ છે. અને સ્વામીજીને થયું કે અરે મારાથી માન ધર્યું ને પ્રભુ અમને રિસાઈને જતા રહ્યા. ચારે બાજુ ગોતવા લાગ્યા, પ્રભુ ક્યાં મળે, ક્યાં મળે, ક્યાં મળે. અને એટલામાં ચંદ્રાવલીજી અને વિશાખાજી આવ્યા, કહ્યું કે લાવો અમે તો આપને શોધવામાં મદદ કરીએ, ચાલો આપણે ઠાકોરજીને ગોતીએ. અને ચારે તરફ ગોતવા લાગ્યા અને કહ્યું ક્યાંક આ નીલકમલનું સરોવર છે, એમાં ઠાકોરજી ન છુપાયા હોય, લાવને ત્યાં શોધીએ. અને સરોવરમાં ઉતર્યા, એક એક નીલકમલને ખસેડવા લાગ્યા અને એટલામાં નીલકમલની વચ્ચે છુપાયેલા શ્યામ સુંદર પ્રગટ થઈ ગયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
અને ત્યારે યાદ અપાવ્યું કે આપે ચંદ્રાવલીજીને ત્યાં પધારવાનું વચન આપ્યું હતું, હવે આપ એ વચન નિભાવો. અને ઠાકોરજી ત્યાં પધાર્યા ચંદ્રાવલીજીને ત્યાં, અને રાસ થયો. એવા પ્રકારને ત્યાં યુગલ સ્વરૂપને પધરાવી મહારાસની લીલા કરી. એવી લીલાનું ગૂઢ રૂપે વર્ણન આ મધુવનની લીલામાં આવે છે. અને આ મધુવનની લીલા અલૌકિક અને આ તાલવનની લીલા અલૌકિક છે, દિવ્ય છે. જુદા જુદા અસુરોને માર્યા, જુદા જુદા તીર્થોનો વાસ છે, જુદા જુદા દેવતાઓનો વાસ, એની તો કથા આવે, પણ વ્રજની પ્રત્યેક સ્થાનમાં પ્રભુની આ રસાત્મક લીલાઓ નિત્ય થાય છે. અને એટલા માટે વ્રજના મહાત્મ્યનું દર્શન કરતા કરતા મહાત્મ્યનું તો દર્શન થાય, પણ આ લીલાનું રસાત્મક દર્શન થાય. અને આ રસાત્મક રૂપે વ્રજ જ્યારે દેખાય ત્યારે જ વ્રજયાત્રા થઈ કહેવાય. અને એટલા માટે જ્યારે જ્યારે વ્રજયાત્રા હોય ત્યારે રોજ સાંજના વ્રજયાત્રામાં રાસલીલા થાય. વ્રજવાસીના બાળકો એ જે સ્થાન પર પ્રભુએ જે લીલા કરી હોય એ લીલાની રાસલીલા, એને જો લીલાઓ જુદી જુદી કરે. ત્યાં તમે જોશો તો માખણ ચોરી લીલા આવે કે દાન લીલા આવે કે અનેકવિધ પ્રકારની લીલાઓ કરે, પણ એને કહેવાય શું? આજે રાસલીલા છે. કહેવાય રાસલીલા ને? કારણ કે આ જેટલી લીલાઓ છે એ બધી જ રાસલીલાને અંતર્ગત લીલાઓ છે. આ બધી રાસમાં જ આવી જાય. દાન, માન, ખેલ, રાસ, આ બધી રાસમાં આવી જાય. એટલે કહેવાય રાસલીલા કે વ્રજવાસીઓની આજે સાંજે રાસલીલા થવાની છે. એટલે રાસલીલા થવાની એનો અર્થ એ રાસ નહીં કરે, પણ આ જુદી જુદી લીલાઓ કરશે, પણ એ કહેવાય છે રાસ જ. કારણ કે રાસને અંતર્ગત આપણી 365 દિવસની જે સેવા છે ને એ પણ રાસનું એક પરિકર જ છે. એ રાસલીલાને અંતર્ગત જ લીલા છે. આ જેટલા મનોરથો આવે છે એ બધા રાસલીલાને અંતર્ગત છે.
તો આમ ત્યાં નિત્ય વ્રજલીલામાં, વ્રજયાત્રામાં તમે ગયા હો તો રાસલીલાના દર્શન થાય અને જે જે રસાત્મક આવી લીલાઓ ઠાકોરજીએ સ્વામીજી સાથે કરી હોય એની લીલાઓનું ત્યાં અનુકરણ કરવામાં આવે, પ્રદર્શિત કરવામાં આવે અને એ જ્યારે તમે જુઓ તો તમને લીલાનો ભાવ આવે.